તો હે મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મારી છોકરી જેનિશા. આજે છે રવિવાર અને રવિવારે આજ રવિવારી બજારમાં હું જાઉં તો રવિવારીમાં જાઉં તો આજકાલે તમને બધું પરફેક્ટ બધું દેખાડીશ પૂરી રવિવારી. ગઈ વખતે તો વિડીયો નાખ્યો હતો તો તમે જોયો હોય તો બહુ ટ્રાફિક હતું એટલે બહુ બરોબર વિડીયો બન્યો નહોતો. તો આજ જાઓ તો બરોબર વિડીયો બનાવીશ, તમને બધાનું પરફેક્ટ દેખાડીશ. અત્યારે તો આપણું રેડીમેડ કરવાનું છે, તો અત્યારે તો એ કરવી. રવિવારીમાં અત્યારે વાગ્યા છે 9, 10, 10:30 જવાનું હોય એટલે એ ત્યારે હરખી રવિવારી બરોબર ભરાય, મજા આવે એમાં આટા મારવાની. વસ્તુ હોય જૂની પણ આટા મારવાની મજા આવે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે થોડુંક સિલાઈ કામ કરી નાખવી, પછી મળવી આપણે. તો આપણે પહોંચી ગયા છે રવિવારી બજારમાં પાછા. જો આ છે સાયકલો હારી હારી બધી. તો આ રીતની આજકાલ થોડીક ગરદી ઓછી છે તો મજા આવશે. મોબાઈલ કવર, સાયકલ, બધા પાના. અહીંયા કાંઈક જોઈ લેવી આપણે. વસ્તુ હારી હારી આ છે. હું પોગવું પહેલાં તો વહી જાય છે, એવું થાય છે. વસ્તુ આજ મળે છે હારી હારી. તો આપણે વહી છે, બહાર ગયા હતા ને હવે આવી ગયા છે ઘરે. ઘરે આવીને જોયું તો અહીંયા બહાર રોડનું કામ હાલે છે. હું દેખાડું તમને. એ જોવાય, મસ્ત ડામર રોડ બને છે.
તો તમારે તે રોડનું કામ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરો, જેસીબી મોકલાવું, અહીંથી ન્યા હોય આવે. જો મિત્રો, 5Gની સ્પીડમાં રોડ બને છે. અડધો જ બની હોય જો ઘર સુધી. પાણી ભરતા આવજે.
વાહ, કેટલું લાવું જેનું? આટલું બધું લાવું? ગોળો લેતા આવું, ગોળો ગોળો આખો લેતા આવું.
જેનું ટાટા કઈ જાય, ટાટા બસ. ડિસ્કો કરતો, ડિસ્કો કરતો. વાહ વાહ વાહ.
ભાઈ જનો દીદી દીદી નહીં ભાઈ.
આમ કરતા છે ને.
એ હે ગઈ.
હા, કે પાણીપુરી ખાવા કોણ જવાનું? પૈસા પૈસા પપ્પાને કે પૈસા આપો.
પપ્પા પાઈ બાપા
આમ છે પપ્પા, પૈસા આપો પૈસા.
બાપા પૈસા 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 કે પૈસા પૈસા પૈસા.
હા, ટી શર્ટ એટલું રાખ.
છે ની કે તો હાલ આપણે પાણીપુરી ખાવા જાય, પૈસા લઈ લે. પપ્પાને કે આમ આમ કે.
તો મિત્રો, અમારા કેમેરામેન તમને કાંઈક કહેવા માંગે છે, તો આપણે સાંભળ્યું. હું કહેવા માંગે બોલો.
હેલો ફ્રેન્ડ્સ, અમારા વિડીયો જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય
લે લે, વાહ.
ગોળીને
તારે હું બોલવું છે બોલ.
કાંઈ નહીં હો. ધવા બોલે ધવલો બોલ, હું નહીં બોલું કાંઈ.
તારે કઈ જેનું બોલવું છે?
બાય.
જેનું લે બાય થઈ ગયું.
બાય બાય બાય.
તો પાછી એ જ લે, જો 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 આવી જાય પગ. છોકરા રમત થઈ ગઈ છે પાછી શરૂ. આજે થોડુંક માથું દુખે છે. હું શિલ્પાને કહું છું માથું ખૂંદવાનું, પણ ખૂંદતી નથી.
ચા બનાવવાનો ઓર્ડર તો આપ્યો છે,
માથું દબાવવાનું કહું છું તો એ ના પાડે છે.
પણ એમ નહીં, ચા તો બનાવવાનો ઓર્ડર આપી દીધો તમે,
તમે કહો થોડુંક મને માથું દબાવી દે તો મને થોડીક રાહત મળે, આગળ વિડીયો ઉતરે. શું કહેશો તું?
પણ ચા બનાવવાનો ઓર્ડર તો આપ્યો છે. હમણાં માથું દબી દીધું, બામ લગાડી દીધું.
ઓહો,
નકરી ટીવી ફોન જોવો પછી માથું દુખે ને.
એમ
હા,
વિડીયો તો બનાવવો પડે ને.
એમ વિડીયો બનાવી પછી હુઈ જવાય ને ઘડીક, આતા પછી ટીવી જોવા બેસી જાય.
વાહ.
હા,
તો આવું છે મિત્રો, કુંવારા હોય લગ્ન ન કરતા, કઈ કીધું કરતો નથી. જો તમને એમ થતું હોય છે રોજ અહીંયા નવરા બેહવા આવી જાય છે અગાસી માથે, પણ એવું નથી.
કામ આવતું નથી એમ.
કામ બંધ હોય ત્યારે નવરા હોય, ઘરે ને ઘરે કામ અમારું છે એટલે કામ હોય ત્યારે એ રીતના વીડિયો હોય, અને કામ ન હોય એટલે નવરા નવરા શું કરવાનું, પછી વહી ખાટલો લઈને માથે બેહવા. તો એ રીતનું છે. કેમ એમ ને? આને જો, આને રોજનું આ જ કામ છે. પતંગના બાજીગર ધવલભાઈ આવી ગયા છે.